મહિલાનું મોત નીપજ્યું જયારે યુવક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની વિગત સામે આવે છે ભાભર દિયોદર હાઈવે પર ની આ ઘટના બની હતી જેમાં યુવક અને મહિલા ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે યુવકને સ્થાનિક લોકોની મદદથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો ઘટનામાં જોઈએ તો આ પ્રેમી પંખેડા પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારના શિનાડ ગામના હોવાનું અનુમાન સામે આવ્યું હતું ભાબર ખાતે બે પ્રેમી પંખેડા આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું મોત નિપજતા ભાબર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાઈ હતી ભાબર પોલીસ તંત્ર જાણ થતાની સાથે જ ભાબર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળ વધુ તપાસ હાથ ધરી હતી પોલીસ તંત્ર દ્વારા મહિલાના વાલી વારસાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી જે બાદ મહિલાના રિલેટિવ કૌટુંબિક સમાજના ભાઈઓ આવી પહોંચ્યા હતા અને પોલીસ તંત્ર સાથે રહી મહિલાના સંબંધીને સાથે રાખી મહિલાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા સાથે રાખી અગ્નિ સંસ્કાર કરાયા હતા ઘટનામાં જોઈએ તો ભાભર પોલીસ તંત્રની સરાહનીય કામગીરી સામે આવી હતી ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ તંત્ર દ્વારા સતત સુદખો હાથ ધરવામાં આવી હતી અને આખરે પરિવારના દૂરના સંબંધીના કોન્ટેક્ટ થતાની સાથે જ ભાભર ખાતે આવી પહોંચ્યા હતા બાદમાં પોલીસ તંત્ર સાથે રહીને ભાભર ખાતે મહિલાના મૃતદેહને સંસ્કાર કરવામાં આવ્યો હતો આ ઘટનાને લઈને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો પરંતુ પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને લઈને આખરે યુવતીની પરિવારજનોની શોધખોળ કરી અગ્નિરામ આપવામાં આવ્યો હતો જે ઘટનાને લઈને શહેરના લોકોમાં પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને સૌ કોઈ ભાભની જનતાએ પણ બિરદાવી હતી